અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના છેવાડાના વિસ્તારમાં આવેલ અદાપુર ગ્રામ પંચાયતનું છેલ્લા 4 વર્ષથી બાંધકામ કરેલ છે, છતાં અરજદારોને રોડ ઉપર ભાડાની દુકાનમાં પંચાયતનું બોર્ડ મારી પંચાયતના કર્મચારી પોતે તેમની ફરજ બજાવી રહ્યા છે અને આજુબાજુના નાના મોટા લીંબોઈ, સિસોદરા, અદાપુર, જીવણપુર, જીતપુરના અરજદારો મોટી સંખ્યામાં ભાડાની પંચાયત આગળ લાંબી કતારો લગાવી ગરમીમાં રાહ જુએ છે. ગ્રામજનો જણાવી રહ્યા છે કે અમારી અદાપુર પંચાયત લાખો રૂપિયાના ખર્ચે બનાવી છે, પણ શોભાના ગાંઠિયા સમાન છે. હવે સવાલ એ ઉઠ્યો છે કે શું આમાં કોન્ટ્રાક્ટરની કે સરકારી બાબુની મિલીભગત છે કે કેમ? ચાર ગામોના અરજદારોને પંચાયતનું નવીન મકાન છેલ્લા 4 વર્ષથી મળતું નથી. ભાડાની દુકાનમાં ચાલતી પંચાયત સરકાર ઓફિસમાં જશે કે નહીં તે જોવું રહ્યું. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.
પટેલ દિલીપ કુમાર વાલાભાઈ મારું નામ છે. હું અદાપુર ગામનો વતની છું. અમારા ગામમાં આ એક વર્ષોથી બનાવેલી છે ગ્રામ સિસોદરા અદાપુર ગ્રુપ ગ્રામ પંચાયત કહેવાય છે, જે ચાર ગામડોને આવરી લે છે, પણ એને લાખો કરોડના ખર્ચે બનાવી છે, તો પણ અત્યારે એની હાલત એકદમ કંડમ છે અને જે એનો વિકાસ થવો જોઈએ એ વિકાસ થયો નથી. અને અત્યારે હાલમાં અમારા ભાડાના મકાનમાં જે ગ્રુપ ગ્રામ પંચાયત ચાલે છે, એ ગ્રુપ ગ્રામ પંચાયતમાં લોકો આવે છે, બિચારા તડકામાં ઊભા રહે છે, બહુ પરિસ્થિતિ ખરાબ છે. અને જે અદાપુર ગ્રામમાં પંચાયત ચાલે છે તે પંચાયતમાં પણ વ્યક્તિઓને બેસવાની કે ઊભા રહેવાની કોઈ સગવડ મળતી નથી. આ એક શોભાના ગાંઠિયા જેવી ગ્રુપ ગ્રામ પંચાયત બનાવી દીધી છે, જેનો કોઈ વિકાસ, તેની અંદર ઊંધા દરવાજા છે, એની અંદર કોઈ પણ પ્રકારનું મટીરિયલ બી સારી રીતે યુઝ કર્યું નથી. અને એનો વિકાસ તમે જુઓ કે આગળ કેટલાક ઝાડવા ઉગી ગયા છે, કેટલું બધું તમે આગળ એની પરિસ્થિતિ બહુ ખરાબ છે. એમ પંચાયતની અંદર નવી બનાવેલી છે તો ભાઈ પડી જવાની સંભાવના છે, અંદર કોઈ જવા માટે તૈયાર નથી. તો આનો કોઈ ખુલાસો થાય અને જેનું કોઈક આગળ પગલાં લેવાય તે માટે.